હાલો, હું દા દઉં.
नहीं नहीं नहीं, ये नहीं चलेगा।
હું દા દઉં, તમને હું વાંધો હોય તારે? ઝાડવામાં ચડવું, ઝાડવામાં ચડી જાઓ, હંતાવું હંતાઈ જાવ, હું દા દઉં.
पर तुम्हारी इतनी बड़ी फैबादार है तो इसको।
પણ હું દા દઉં પેલા એમ કહું છું, તમારે ડીશ રમવાનું છે કે દોડ પકડવાનું? શું રમવું પેલા ઈ?
ये બધું खेलेंगे पर दाम मैं दूंगी।
આ પણ દા પછી તારો વારો આવશે, પણ પેલા મારો વારો દાવા દે.
एक मिनट, श्रृंगार देखो, 2.5 लाख खर्चा किया मैंने।
એ રીતે ભલે 5 લાખ નાખ્યા હોય. શું કરવું હોય બોલો, રમવું હોય? આ પણ ફૈબા તમારા તમારા ફૈબા, મારા થોડા ફૈબા હે.
क्या फायदा नहीं, रुको दो देर बाद।
રમવું હોય ને? હાલો તો ભાગો મને, હાલો હું દા દઉં.
चलो पापते हैं। देखो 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 देखो, ધોકા લાવ ધોકા. એ કારું કરજે કારું. એક એકડી એ જો જો.
હાલો હાલો હાલો, દા દઉં.
હાલો, કોઈ બાત નહીં,
હાલો હાલો, હા સંત અને
<laughs>